ડૉક્ટર અજય રાઠોડ. આ એ બનાવમાં હું જ હતો અને મારી સાથે મારા સિનિયર ડૉક્ટર હતા. તો જ્યારે અમારી ઇમરજન્સી સ્ટાર્ટ થઈ ત્યારે પેશન્ટ વીસથી પચીસ વર્ષની ઉંમરની વચ્ચે ફિમેલ પેશન્ટ દાખલ થયું હતું મારા વોર્ડમાં, સાત નંબરના વોર્ડમાં. તો પેશન્ટ આવ્યું ત્યારે ફર્સ્ટલી મેં અટેન્ડ કર્યું હતું પેશન્ટ. પેશન્ટ અટેન્ડ કર્યા પછી પેશન્ટને ફિમેલ વોર્ડમાં શિફ્ટ કર્યું. પેશન્ટને ફિમેલ વોર્ડમાં શિફ્ટ કર્યા પછી કોટ પર લીધું. પછી પેશન્ટને મેઇન કમ્પ્લેન હતી ગભરામણને જનરલાઇઝ બોડી વીકનેસ સાથે પેશન્ટ એડમિટ થયું હતું. તો એડમિટ થયા પછી પેશન્ટને જે નોર્મલી પ્રોસિજર હોય પેશન્ટને એડમિટ કર્યા પછી ટ્રીટમેન્ટ માટેની, તો વાઇટલ્સ ને બધું લીધું. વાઇટલ્સમાં temperature, pulse, B P, S P O two અને આરબીએસ ને બધું લીધું. પછી છાતીની પટ્ટીની તપાસ કરી હતી. તો આ આ તપાસ દરમિયાન દર્દી સાથે પાંચ સાત જણા હતા, એમાં જેમાં બે સ્ટાફ હતા, સ્ટાફ વર્કર હતા, ફિમેલ સ્ટાફ વર્કર હતા અને બે સગા હતા, જે બે મેલ અટેન્ડન્ટ હતા. તો આ દરમિયાન તપાસણી કરવા દરમિયાન, છાતીની પટ્ટી કાઢતા દરમિયાન એ લોકો વિડીયો ઉતારવા લાગ્યા હતા. આજ અમારો અને મારા સિનિયર ડૉક્ટરનો વિડીયો ઉતારવા લાગ્યા હતા અને આજુબાજુના ફિમેલ વોર્ડના દર્દી હતા એ બધાનો વિડીયો ઉતારવા લાગ્યા હતા. તો મેં અને મારા દીદી સિનિયર ડૉક્ટરે એમને વિડીયો ઉતારવાની ના પાડી હતી અને એમને રોક્યા હતા કે આ રીતે વિડીયો ઉતારવો સિવિલ હોસ્પિટલમાં અલાઉડ નથી. તો એ લોકોએ વિડીયો ઉતારવાની સમજાવ્યા છતાં પણ વિડીયો ઉતારતા હતા. તો જે મારા દીદીને વિડીયો ઉતારતા હતા તો એમને કમ અનકમ્ફર્ટેબલ લાગ્યું, એટલા માટે એમને એમને સમજાવ્યું કે આ રીતે વિડીયો ના ઉતારી શકો. તો એ વિડીયો ઉતારવાના ના પાડ્યા છતાં પણ એમને વિડીયો ઉતારવાનો ટ્રાય કર્યો હતો. તો દીદીએ એમને સમજાવ્યા છતાં પણ ના માન્યા. તો પછી એમને હાથ વડે હા ફોન ડાઉન કરવાનો ટ્રાય કર્યો, ત્યારે એમની સાથે જે સગા હતા એ બધા એગ્રેવેટ થઈ ગયા અને અમારા પર હુમલો કર્યો હતો. મારા દીદીને જે સાથે સ્ટાફ અટેન્ડન્ટ હતા એમને ઝપાઝપી કરી, હાથ ખીચતાણ કરી અને કુર્તી ખેંચી હતી. જ્યારે બીજા બે મેલ અટેન્ડન્ટ હતા એમને પાછળથી થપ્પડ મારી હતી અને કુર્તી ખેંચીને ખેંચવાનો અને પાડી દેવાનો ટ્રાય કર્યો. અમારી માંગ છે કે આ રીતે ડૉક્ટર ઉપર ક્યારે બી કોઈ બી અટેન્ડન્ટ અથવા સાથે આવેલા વ્યક્તિઓ આ રીતે કોઈપણ ડૉક્ટર સાથે હુમલો ન કરી શકે. આ રીતે અમે એમની સારવાર માટે છીએ, અમે કોઈ માર ખાવા માટે નથી કોઈના દર્દીના સાથે સગાનો. સ્ટાફ મેમ્બરમાં અહીંયા વર્ક સ્ટાફ વર્કર જ છે, રૂકસાના બેન કરીને છે. હા, એમને સૌથી પહેલાં એ એ જ એગ્રીવેટ થઈ ગયા હતા અને સિનિયર અમારા દીદી સાથે ઝપાઝપીનું સ્ટાર્ટ કર્યું હતું. અમારી માંગ એ જ છે કે જે સ્ટાફ અટેન્ડન્ટ હતા જે પણ એ એમને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ અથવા તો ટર્મિનેટ કરવામાં આવે અને સ્ટ્રિક્ટ સિક્યુરિટી વધારવામાં આવે કે જેવું આ પછી વારંવાર ડૉક્ટર સાથે આવું ના બને.
मेरे नाम मेरे डॉक्टर मेरी ललरमवाती है। हाँ, कल सुबह हमारा इमरजेंसी चल रहा था, साढ़े आठ बजे से पेशेंट आया था, एट फोर्टी फाइव जितना आया था। तो तब आया वो एक और वार्ड में हम मैं और मेरा जूनियर था वार्ड में। हाँ, मेरा जूनियर ने अटेंड किया है, उसका वाइटल सब ई सी जी वो सब देख लिया था। तो उस आ, एक पे, पेशेंट के साथ छः सात सगा था, तो उसमें तीन चार लड़का था और वीडियो उतारना शुरू किया था उन्होंने। तो तब मैं उनके साथ जाके आ, उनको समझाया था कि वीडियो उतारना यहाँ मना के मना है, रूल्स में मना है करके उनको समझाया था। फिर आ, उन्होंने कुछ आ, उन्होंने हमारा बात हमको नहीं गा, गाली बोलने शुरू की शुरू किया था।
आपको गालियाँ देने लगे वो?
फिर उनका हाथ नीचे करने से ट्राई किया था मैंने, तब एक मासी हमारा साथ है, दूसरा डिपार्टमेंट का है, उसने मेरे को मारना शुरू किया तब, और दूसरा सगा मेरे पीछे वो था, उसने भी मारने शुरू किया था। सबसे पहले तो मेरा हाथ खींचा था मासी ने, फिर
कौन थी, कौन है वो?
रुखसाना मासी, और पीछे से एक और लड़का सगा था, उसने यहाँ से मेरे को पीछे से मारा था, यहाँ पे भी मार्किंग्स है। और फिर तब तो हमारा वार्ड में वो नर्स स्टाफ लोग ने आके बंद किया। स्ट्रिक्ट सिक्योरिटी चाहिए हमको।